થાઇરોઇડની તકલીફ કે જેમાં વજન વધે એને કહેવાય હાઇપોથાઇરોઇડિઝમ. આ તકલીફ માટે કાયમી દવા લેવાની જરૂર નથી, homeopathy દ્વારા તેને મટાડી શકાય છે. જ્યારે થાઇરોઇડની કાર્યક્ષમતા ઘટે અને thyroxine હોર્મોન ઓછો બને ત્યારે દવા સ્વરૂપે આ હોર્મોન supplement તરીકે લેવામાં આવે છે. જેટલું thyroxine ઓછું બનતું હોય એ પ્રમાણે દવાના ડોઝની જરૂર પડે. અહીંયા આવે homeopathy. Homeopathy સારવારમાં થાઇરોઇડની તકલીફ સાથે તેનું મૂળ કારણ, તાસીર, પ્રકૃતિ વગેરે બાબતોના અભ્યાસ પરથી સારવાર કરવામાં આવે. આ સારવાર દ્વારા થાઇરોઇડની કાર્યક્ષમતા સુધરે. સમય જતાં જેમ તકલીફ અને રિપોર્ટમાં સુધારો થાય એમ thyroxine હોર્મોનનો ડોઝ ઓછો કરી શકાય અને આગળ જતાં બંધ થઈ શકે. આ દવા બંધ કર્યા બાદ થોડો સમય homeopathy દવા ચાલુ રાખવાની જરૂર પડે, જે દરમિયાન રિપોર્ટ નોર્મલ રહેવો જોઈએ, જેથી આગળ homeopathy દવા બંધ કરી શકાય. આ સારવાર વિશે વધુ જાણવા માટે બાયોમાં આપેલી લિંક દ્વારા ફોર્મ સબમિટ કરો અને આ રીલ એવા લોકોને શેર કરો કે જેને મદદરૂપ થઈ શકે.